લે છોકરા, લે છોકરા, ખાવા લાગી એક તો તારી મારે ના હાલત કોઈ, તું તો લાય. લે તારા કાકા ઉપર જીવ બાર, પેલા પીને આવે. નહીં પીવું હવે, કદી નહીં પીવું બસ. આજનો દાડો પીધો છે. અલે હવે નહીં પીવું, પણ ખાવા ભૂસે મરી જાય. એટલે આવ બેહો શું તો તારે હારું છે. તારી માને કોઈ પડી નહીં, પણ તું તને ખબર નહીં પડતી. અલ્યા ઈ હેડ જમ, તું એ તારી માને હુઈ ગયો છે, ખબર જ પડતી નહીં. ખાવા હાલતો નહીં, રોજ એક તો કંટાળી ગયો, હું તો મરી ગયો તો હારું જોવાના કરતી.
આ શું કરીને આયા છો?
પીને આવ્યો છું, પીને આવ્યો છું.
તને પીવા ના નહીં પાડી મુએ?
હું ટેન્શન માં પીધો, તારી માના ટેન્શન માં પીધો છું.
મારમાં તો મોય છી.
હા, એ વેલા દાડો ઉગે રોજ બોલ બોલ કરે છે, તો હું તેમાં પીને આવતો રહ્યો તાર.
વાત કરો છો? ઓહો, માં તો કદી એમ નહીં કહેતા, કદી બોલ્યું નહીં તમને તો.
રોજ ના તેમાં વેલા દાડા ઉગે તારો લાડો છોડી ચોક તને મરકી ન તેમાં મરવા હવે મરી જાવું છે માર તો.
આ બધા પૈસા ચોક લાઈન પીવો છો તમે? મને એમ કે છે પેલા તમારા પાસે ગુજામ કદી એક રૂપિયો હતો નહીં.
પૈસા પૈસા તો ઉપર લીધો છે, મગફળી નહીં કે આપણે ભાઈ નહીં
ચોકણ આ ભાઈ અને એ ઉપર લઈ લે કરો તમે
હવે ઉપર લઈને તો ખાસે પી ગયો છું.
તો આપણે શું વચ્ચે થાય?
વધુ વધે ને કોઈ નહીં. આપણે શું હવે પીવો જ છે.
આમ તો કે ઉનાળામાં છોકરાને પરણાવો છે ને હવે તો કે મગફળી કશું વચ્ચે નહીં.
તને તો પરણાવવાનો જ છે કે બેસા તું ગમે તે બીજા ફાઈન લાવીને તને પરણાયું, પણ પરણાયું.
તમે તમે અડેડા રાખવા. હા
મને અડર રાખવાનો?
હા,
તારી માને અડર રાખવાનું છે. હીરે પડિયા ફારશે, મને રોજ બોલ બોલ કરે છે.
તમે રોજ દારૂ પીવો છો એટલે તમને જ અડેડા રાખવાથી મારે.
તો હું તાર મન સમજાય, હું કદી નહીં પીવું. તાર મન કે કે કાકાને બોલી ના
એ તો હું કહી જાય વહેલા, પણ હવે તમે પીને આવશો ને તો આપણે નહીં ભણે હવે.
એવું.
હા, તાર
હા તો હવે નહીં પીવું. આપણે મગફળી કાઢવાની છે.
ઉખાડવાનું છે તાર
કાલ મેં ઉખેડ નાખવી છે, કમ્પ્લીટ થઈ ગયું છે, બધું પાકી ગયું છે.
તો કાલ આપણે ઉખાડવાનું વહેલા સારું કરી દો.
મજૂરિયા
મજૂરિયા ના કરવાના હવે આપણે બે જ કાપી છે ખાલી.
માર તો કોમ નહીં થતું તા, હું તો નહીં જોઈ ભૂઈ રહ્યું.
આ દારૂ પી પીને ફેફસા બધા હળી ગયા લાગી જોવાનું તો.
આમાં તો બધું હાડી ગયું છે, લેવારા ખરાબ થઈ ગયું ને બધું ખરાબ થઈ ગયું, પતી ગયું.
તમે વળી વાપરી ગયા વળી?
વાપરી જ દઉં તું તો છોકરો કે નો
હેડો તાર, હું તો જાઉં છું ઘરે.
કયો જાય
ઘરે જઉં છું.
આ ગોદરા બોદરા પાથે છે હું ઊંઘું.
અને આ મગફળી ચમ લાઈન નાસી છે એક તો.
એ તો મહેમાન આયા હતા, મહેમાન કે છોકરા હતા તો ખાતા તો
એરી મહેમાનને ના ખવડાવી દેવાય એટલે આપણે શું વચ્ચે વાત કરો તો.
ખવડાવવી પડે. વાત કરે. આ તો ખાવા લાય થોડું.
એટલે મગફળી ઉખાડીને ખો.
હારો માં તો નહીં ખાવું, મેં મરી જતા તો અમે તો ઊંઝા.
વગન
તમને તો આવડતું નહીં યાર.
કોઈ રાખવું છે?
થોડું આવું કરો ને, ભેંસ ભાજી નાખશે રે હો પછી.
કરો આવું કરો. મને વળી ખબર પડતી નહીં ને એક તો પાછું
અમાર ભાજ્યાના ડોબા ખરાબ છે પાછા.
કોક બાઈક લઈને આવેલું નહીં.
એ તો અમાર ભાજ્યાનું છે.
એવું છે એમ? બરોબર. આટલે રાખું.
હો હો.
બેહો, પેલા આવતા પછી હોય
પણ મને તો આવ જોઈને કોઈ કોઈ થાય છે.
કોઈ કોઈ થાય કે વાત કરો છો?
કોઈ પલેટ પલેટ ચમ નહીં?
આ ના આવે કોઈ પોલીસ બોલીસ રોકે જ નહીં ભાઈ કરે આપણે.
એવું એમ?
હાવ
ટ્રેક્ટર
પણ આવશે, આવ્યો તો સારું તું.
કોઈ હમકારો બીજો કરતું નહીં, કોઈ કરે છે પણ કેમના કરે છે?
વાઈટમાં તો ઘું ઘું થાય છે.
અત્યારે તમારી સીઝન ખરી ને.
ઓય લાઈટો દેખો છે ઉભી. આયુ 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 છો હીરું છે.
આયો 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 ઓય લેવડો ઉતવાર તમારે છે, અમાર નહીં.
જો ઓમ હેડો. ઓય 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 ઓય
હું તો ખાલી વસાવા આવ્યો, એમાં તો વાયકણ અમારે ઘરે લઈને આવ્યો.
ઓય ઓય તો
હવે
હા, હવે ટ્રેક્ટર બંધ કરો ને, આપણે ટેકો પાડો.
હવે ઉતરવા. એટલે આ કેમ બંધ કર્યું યાર?
તો પણ હવે ઘણી વાળું તો હું એકલો હોય ના પૂછેડું.
તમે ઓમ લઈને આવતા, અમે ઓમ રહીને પસરા આયા.
એવું છે એમ ને?
ઓય
લેવડો તો કેમ હાંકવાનું છે?
મગફળી.
એવું
ઓય શું ચીડી શું લઈને આયા છો?
બેગર છે
પણ તો શેમાં આખો નોય તાણ?
મગફળી.
એટલે આજે મને તો પછી આમ કોક કોકી લે, કોક કોક હોય ને તો
કઈ બુડો આવી છે હોય કે ડોશી મરી જશે, તમે આયા છો લેવા, ભરું ભરું કરતા ચિયું આવ્યું છે અડધી રાતે?
અલા પાછલા
શું છે
એટલે ઓ અરે પી ગયા તો
અત્યારે અડધી રાતે આવતા રહ્યા છો વેકન?
આમાં પાજો
તમારે ભાજ્યો પણ છે, તમે ભાજ્યો ધરતો નથી.
એ તો
એ એ કેમ ભાજ્યો?
જાણી
તો ભાજ્યા લાગે છે
તો પાજો પેલી મગફળી જોયા, મગફળી કેવી બનાવી છે?
કોણ સમજાઈ લેજો.
તું પીધો છો? પીધો.
હા,
આપણા ઘેરા આપણા મહેમાન કેવાય.
પાવર શાનું કરે હાર્યું?
હા ના કરે યાર.
તો કોણ છે હાર્યું?
આ કેમ લાવી છે ખબર?
હા, મગફળી હાથથી કાઢવાની છે.
મગફળી નહીં કાઢવાની. એટલે ચાર વીઘા યાર. આ દિવાળી પર મેં લખે પછી યાર પલાળી શું પાડશો? થોડી પાડશો.
એટલે આ ટ્રેક્ટર એકલી નીકળશે મગફળી?
ટ્રેક્ટરથી છે ને ચેડી કમ્પ્લીટ ઓમ પાથરા જેવું કઈ નાખશે.
એવું
હોય અને આ દિવાળી મેં લખે છે આપણે પછી હા ઓમાં કશું નહીં પાડે, આ મહેનત બાતલ થાય.
એવું તો
હોય એ તો એવું છે ને, તો પચીસ રૂપિયા આપણું મોહ સમજ્યો.
એ પેલી કાર મોટી કહેજો ને કે અમને અમને બોલશે મને અમને કે આ લઈને આવ્યા છું, મૂકી કહેજો.
એટલે ઉભા રહો.
એ તો માર નામ લેજો, કશું નહીં
એ કાળ મુઠી ધોળ મુઠી કર્યા, હું તમને શું કહું છું, આ કાઢવાનું છે પછી તમારી વારી મારે
શું છે?
કાઢવા છે. શાંતિ રાખો, શાંતિ રાખો. ઘેરા આજીવન છે.
આજે
ઓય એટલે હારું હારું બોલો.
કાઢવાનું છે, અમારે કાઢવાનું છે.
કાઢવાની ના હોય પછી હાથે ઉકેડજો, મારે મોડું થાય, હું તમારા વારી નરવો નથી પાછો.
એમાં પૈસા આલે છે અમે કોઈ
તો પૈસા આલો છો હાટે તો બીજા કોઈ
પૈસા નહીં આલવાના?
આ કેવું લાવ્યું છું યાર? હું
ઓહો, ઓ તો ડબલ લાઈફ છે.
એટલે એ પી ગયેલો છે, મોય પડા ને ભાઈ જાય.
રોજ પી ગયેલા જ હોય, શું કોઈ કોરો નહીં હોતો તમે રોજ.
જીવન વર રાખજો પાછા, નશા વાળા હોય ને તો વર રાખજો પાછા, પેહી જાય
હા, હઈ હે અલા શેઠ, આ કાલ મુઢાને શું કામ
હા,
બધું કરે
લાયો હોય કન?
એને તારી બતાવી જ છે તાર.
મારા ખેતરમાં મને ટોટિયો ના જોવે આ કાલ મુઢાનો. મારો ભાઈ છે પણ મને ટોટિયો હોય ના જોવે. ના ના ચાલે.
તો આપણે ટ્રેક્ટર ચાલુ કરો એટલે જતું રહે.
હાલ ને ઘેર કાઢો મને, નક હું વાતી ઘેર કાઢ્યો. હેટ.
ઓહો, લે આયરાત મારા આવશે
શું કે
ઓય ચમ આયો
નહીં.
છે, શું કે છે આમ થાય?
તું મારા ખેતરમાં? મારા ખેતરમાં પગ ચમ કને પૂછીને મેલ્યો તું એ? હા, કને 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 પૂછીને તું પગ મેલ્યો હોય કન?
શાંતિ રાખો હાલ પારો.
ઉભા રહો, ઉભા રહો.
આમ થાય
તમારા બે ભયા ભયા ઓમ કરો યાર.
હું તમારી આવ્યો છું. અરે સોરી છે છે ને હાટી સોરી.
એ તો હની સોણી તમારા ભાઈ સી કોઈ અમૂલ ગોડા સી તોય.
હા,
એ આમ થાય, હું તમને શું કહું છું, તમારે મગફળી ઘટાડવાની છે કે તમારી લોકો મન હાજ્યો છે?
શાંતિ રાખો, શાંતિ રાખો, બે ભયા સી.
પણ બે ભયા છું તો પણ એ હારા મોણા ને દારૂડિયો થાપાવે તમને કોઈ ફોન પડે આવવાના છો, ભાગ્યા રાખો તમે.
અમે રોજ આવી મહેમાન, તમે શાંતિ રાખો. પૈસા આલવા તમે ઘટાડવા છે બધું. તું હાલ ને નીકળી જા. મારા ખેતરમાં તો પગ ચમ મેલે એમ કે છે પેલા.
શાંતિ રાખો, શાંતિ રાખો હાલ.
શાંતિ નહીં રાખો તું ઘેર જા.
વાને મગફળી કાઢવા દે અમથાને પેલી.
એટલે ચમ લાયો હોય કન વાને ચમ લાયો છે?
પેલા આજીવન આપણે મગફળી બતાવો પેલા યાર. ઓમ તો ઓમ ક્ષેત્રમાં જઈ કુદી ના કરી ગયો.
ઇકન નીકળ ઉભો હાલતો ના, તું હાલતો ના.
આજીવન તમે એમ કહેતા હતા કે દારૂડી છે, મગફળી ઠેઠ સુધી તો કેવી મગફળી પીશે તો
હા, મગફળી તો ખબર ઊભી છે, પણ આ કોઈ ઓને ઠેલી મહેનત કરી છે, ઓને તો જિંદગી ઠેલીઓ તોડી છે, બીજું કોઈ કર્યું નથી.
તો કોની મહેનત કરી છે વગર?
જબ્બર મથે છે. આ તો કોક દાડો જ પીવે છે અને ગબ્બર મથે છે.
ઈ ફેર રોજ નહીં પીતા કોઈ.
એવું છે એમ?
ઓય
ઓય, ખરાબ બપોરે ખેતરમાં ખેતરમાં આ મગફળી કેવી કરી છે,
તાણી
શેઠા હું જોવું અત્યારે નીકળે છે કે નહીં નીકળે?
કાઢવાની છે.
અલ્યા જો તમને કહું, અત્યારે પાછું એક તો ઠારવાળું વાતાવરણ છે અને આ કવરાપવું પડે. જો કાકો, જો જો
આપણને તો એમાં ખબર નહીં પડતી કેમ કેમ શકે છે,
આ કરાવવું એટલે શું એમ કહો કે પોની વધારે ગારો પડે એમ કહો દેશી ભાષામાં.
એટલે ઈ લીલું પડે
લીલું પડે.
લીલું પડે એમ કે એમ.
છે. મારું શું કેવું છે, જો કદાચ અત્યારે આપણી મગફળી કાઢશે ને હારી, તો મગફળીની અંદર જે નહીં આપણે ફોફડાવતા એના અંગસ માટી આવશે.
હા, ઓય,
વાત કો અમથા, હું શું કહું છું, અરે પેલો દારૂડિયો આ કોતો એને જો પેલી ઉખાડવી પડે છે ને એટલે એને મજૂરી થાય, બરોબર?
હા હા, હમ
અને એને કે મારે મજૂરી થાય પણ એમ કે હાથી ઉખાડો ને તો હટપટી જાય અને આ ટ્રેક્ટરના પૈસા આલવા પડી તેમાં એમ કે તો મને એવું લાગે છે.
એ તો
આ મારો ભાઈ છે પણ આ તો બાતલ મળે બાતલ છે પાછો.
તમે કહું તમારે પૈસો રહ્યો હવે યાર તે દિવાળી ફેર મેં લખે છે માર તો ભાઈ માર ભાગનું જાગી યાર ના કઢાવા તો.
તો એમ કરો, તમારા ભાગની ઘટી નાખાવો એને છો કે એને જેમ કરવો એમ કરતો
હા, ના યાર, એમ તો અમારે પાછો ખોવો છે પછી સારો મથા બાપડો
કરો, તમારે જેમ ફાવે એમ કરો.
પછી હા શું કરશે કે
કઢાવી છે તો કાલ તો કાઢશો ને?
પણ આજ ના પાડી છે.
તમને કાલ બપોર ચીની કાઢી આલ્યું, તડકો થાય એટલે કમ્પ્લીટ રેડ એવું થઈ જાય.
તમે
ગમે ત્યારે કાઢો, કાલ બપોરે કાઢો કે અત્યારે હોતે કાઢો, તરત કાઢવી છે મારે મગફળી કાઢવી જ છે.
તમે સવારમાં કાઢવા નહીં જતા હોય
હવે એમ કાઢવા જાઉં છું, પણ અત્યારે તમારે આવ્યો છો ને, હવે પાછું ડીઝલ વાળીને હું ઘેર જાઉં ને એટલે મારે પાંચસો રૂપિયા ડીઝલ ખાઈ જાય.
વારે હુહરા પડો.
એટલે હું ટ્રેક્ટર મેલી અને હું નીકળી જાઉં છું, ભલા પડ્યું હોય.
હા, એટલે હા
અરે આખી જિંદગી આજે મન છે ને કેવું પડે, પણ આખી જિંદગી ગણતરી જ કરી હોય.
એ તો જાણી પણ હાલ આપણે ઘર જ છે.
ગરજ છે નકે ખબર હે?
ગણિત.
હવાર હવારમાં તમે આવો ને ચેક કરતા જાજો ખાલી.
હા હા વાંધો નહીં હો.
એક એક ઓટો આપજો.
આ એક ઓટો હતો ને બધી કાઢી આવજો પછી વહેલી તો બપોર ચેટનો આવ્યો હો.
હા અડધો તા
એ કે મારે થોડું બીજું ઘેર કોમ છે પટી ટ્રેક્ટર તમારી એ પડી કોઈ છોકરો બગાડી ના ધ્યાન રાખજો.
કોઈ નહીં વેચે બારે માં, હું એકલો છું વેચી મારે એવો કોઈ નહીં.
વેચી નથી મારવાનું, નવું લાયા તો પેટી હજી કે આ તરત મગફળી કાઢીને જ આવ્યો હું.
જાજો હવે બધી.
જો હવારમાં આવજો.
હા હું વહેલો આવ્યો હો.
પોઈન્ટ બંધ કરતા આપણું લપ લપ થાય છે.
હા જો
એ તો હું કઈ બંધ.
એટલે હું કીધું નતું કોઈ શું કરવા આવ્યો તો
એ હોય
શાંતિ રાખો, શાંતિ રાખો. હું શું કહું છું આમ થા વન લે કે કે ઘરે લડે તો ચાલે, આ ભરપારા ઘરે ના લડાય કે.
હા એટલે પણ હું કઉ છું બધું હું સમજાવું.
મારા ખેતરમાં પગ કેમ મેલ્યો?
એટલે તમે બહાર આવજો, બહાર આવજો ભાઈ.
શેઠ તમને કહું, તમે હાલ વસમાં ના હતા.
હા
અરે મારા ખેતરમાં પગ કેમ મેલ્યો? તને ના નથી પાડી?
એટલે યાર એવું ના હોય.
હા
શાંતિ રાખો, મોટા છો એટલે કોઈ આમ વાત કરો કોઈ.
અમે કોણ?
જાણો પૈસા યાર, જાણો પૈસા તમારો.
આ નેનો છે ને એટલો બધો ભયમો છે આર્યો. ઓય
વાયન તો મો ઓય બે લાઈન જ હલવાયા છે, પણ શું કરું? તમે કોમ કરજો. એ તો
હું અરે મોટા છે એટલે હું કઈ કહેતો નહીં.
હા
અને હમણાં કોક ગામમાં વાતો કરે હમણાં, અને આજે તો હમણાં આખા ગામમાં પાછો ભેટ છે પાછું, એટલે મોડ જાતું કરું છું.
એ વાત સાચી તમારી. હા ભાઈ એટલે લડ્યા બે બે લડ્યા.
હા કરો એ.
લે કહું છું, લે ધપી દો લે.
તો બોલ લે મૈન આખું ન છોડો આજ તો ઓને.
લે એ
અલે ઉપર ચડી ગયો લે આર્યો.
ફોન પકડ, ફોન પકડ, ફોન પકડ.
લે
અરે હવે આટલા દાડામાં આટલી ગામમાં રાશિ શરમ હોય નહીં.
લે લે કહું છું, લે ધપો લે. લડો લડો તાન લડો, તમે એ લડો.
તમારા બાજુ ભલે સોની નાખો તમે. એટલે શું ધારી તમે તો ભય
લડવા દે ઘડીક, લડવા દે ઓમે ઓમે.
આજે શાંતિ રાખજો તમે મહેમાન, તમે શાંતિ રાખો. મને પેલા ફોન મારો ફોડ્યો, ફોન ફોડ્યો, ફોન ફોડ્યો, ફોડો ફોડો ફોડો.
એટલે પણ
લે પણ હું લઈ ફોન લઈ લે.
એટલે તમારે નહીં શું ભરે લે તું એ દારૂડિયા ઘડી ટકર થાય ભરે એ ભરે.
વાત કો વાત વાત કો.
તમે જ્યાં મગફળી કાઢો છો તોફાન કરો છો બે.
આ ભમરાનો મારા ખેતરમાં પગ કેમ મેલાય?
એટલે પણ તારા ક્ષેત્રમાં પગ મેલે આડે રોજ નહીં તો કરી આવું છે. તમારું ભલું થાય.
મારો મારો
એટલે બસ બહાર કાઢો ભાઈ.
મારો કાઢો કમી છે પણ આ દારૂડિયા દારૂડિયા
મારો કામની વાત ના ભાઈ,
લોહી પી જા, લોહી પી જા.
ઓય હું એમ જોતું કરું, ઓય હું પકડું,
તો પકડજો.
ના ના
એટલે તની હું કઈ કઈ થાકી ગયો, તને કઈ કઈ થાકી ગયો. લાગ્યું ખસ પકડ બોલે ખસ ખસ ખસ.
ઓય તો હું પકડી રહ્યો. અલે આ તો અલે બીજો જોયા લે આયો. અલે
એટલે તમે તું કોઈ જાજી કે તું તાર ઘરે.
અરે અરે ક્યારની વાત મોકો મોટો છે એટલે કોઈ
એટલે તું તારા ઘેર જાય ઘેર જાય તું
લડો બોલતો ના આવે.
મારો મારો
તારા. એટલે દારૂડિયા
તારી
ઉતરી ગયો, ઉતરી ગયો લે.
તમે તો મગફળી કાઢો છો કે શું કરો છો?
તો થોડું મંદુ ચમ લાગ્યું કોઈ હાલો.
અલ્યા પેલો આયો, પકડો કે લે. અલ્યા તમે
મને તો તું મારી ડોશી મેલીને તને નડશે તા.
જો હવે ઉતર્યો, હવે ઉતર્યો, હવે તને ડોસી ગયા ભાઈ.
ઓય તને ડોશી નડશે ને વાગતા ઢોલો તું આય.
સોરતા સોરતા અમે
ઓય ઓય
લડ્યા લડ્યા, આ બે ભાઈઓનો મામલો છે, આપણે ઓછું બોલવું. એટલે આ ચેડી આયો.
એટલે પણ એટલે તમારા મગફળી છે ને, આ તમે મગફળી કાઢતા કાઢતા આ એક આધાર ઓછો કરી દો.
હવે કોમ તમે એને પકડજો.
એને પકડો ને કોણ પકડી મેળો અલા આ બાજુ.
ગમન તમે સાઈડમાં
એ મહેમાન નહીં, આજીવન છે.
આજે
અને આપણો મગફળી મેં કાઢવાની દિવાળી એને ઘરનો કાટનો રે.
મગફળી હું શું કહું, ઘડીક ભણ મારવા દઉં કે મને મોકો મળ્યો છે.
તું મારે મારી શોખન હવે તું અડી તો હોય
તમારા શોખન તમારે વાલી છે.
અડધો ના હોય હો.
હારની અડ
હું એ સમજાવું,
જો તને કહું ભાઈ, હું તને શું કહું છું,
શું
એ હું સમજાવું, હું સમજાવું.
તો ઓય શું તારા બાપે કોજા ખાલ્યા તું આવ્યો તો
એ કશાય તમે યાર ખાવશો, તમે મારા હંગાત આવીને આવું ના કરો યાર મારા ખેતરમાં યાર.
અલ્યા પણ તમારે હંગાઈ હે તો તો વાલે આખું ગોમ ઘટાડે થવાય વાત કરો છો.
એ એ ગતું ગજાડે એ સોને મોનો ઉપર આવે, તમે બંધ થઈ જાઓ.
સાવા સાવા કરી નાખ્યું મને.
મારી છો મારી શોખન તો તમે ઉપાય કરો તો
હું શું કહે, પીવે છે ઘેર આવીને પીતો હોય તો સોરવું હોય
વબડો જા.
તો પીવે કે
તો ઘેર આવીને સોરતો હોય તો.
એ બખાડો બંધ કરો તઈ બે. એટલે તમારા
હવે સોગન પાડી છે, સોગન પાડી છે, બંધ થા.
તમને મારી શોખન આલ્યો પછી અડતા ના
હું શું
ઓય એવું છે
હોય.
કહું છું વબડ વબડો જા, હું શું કહું તમને, એટલે તમારા મગફળી કઢાવા મને હાજો છે, તમારી લોકાયો કરવા હાજો છે આમ થઈ
એ શું કહ્યું? એક કામ કર, તું ઘેર જઈ અને હુઈ જા અને હું એને લઈ જઉં.
એવું.
હોય
માર તો અમે વકીલ મોસો તો ધોળો જ છે.
ઓય ઓય થઈ જા, ઓય થઈ જા, હું લઈ દઉં ને
જોડો.
આ તો કીન કહેજો કાલથી આવે ના.
એ ના આવે, એ તો મારા હંગાત આવે.
ઓય રોજ આબુ છે તો તો કાપી લો પડે, ટોટિયા કાપી નાખ્યું.
એટલે તું જાજે લે દારૂડિયા મગજ કઢાવણો હેડ હેડ તારા ખાટલા આવ્યું હોય.
ઘેર આવજે કે તાકાત પડે કાપા. ઓય ભરભરા ઘરે કાપવા હે તો વાગતા ઢોલા આવશો અમે.
એટલે વોચ લઈને આ વાની મિલ્યા ઘેર હેડ બધી ઓલા વસે દાડો ઉગે ને આ તો લોકાયો કરાવે છે, આ મગફળી કઢાવી લોકાયો કરાવે હોય કાંઈ મણા ખોટા મગજ ખાવા આયા અમારા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે ઓર તો.